સુરતના કામરેજ તાલુકામાં કરુણ ઘટના ઘટી છે આર્થિક સંકડામણના કારણે એક જ પરિવારના ત્રણ લોકોએ નદીમાં પડતું મૂકી આત્મહત્યા કરી હોવાની વાત સામે આવી છે કામરેજના ગલતેશ્વર તાપી નદીમાં ત્રણ લોકો ડૂબ્યા છે એક મહિલા સહિત બે પુરુષ પાણીમાં ગરકાવ થયા છે ફાયરની ટીમે ત્રણેય મૃતદેહને બહાર કાઢ્યા સુરતના કામરેજ તાલુકામાં કરુણ ઘટના ઘટી છે સુરતથી કામરેજના ગળતેશ્વર મહાદેવ નજીક તાપી નદીમાં ડૂબી જવાથી એક જ પરિવારના ત્રણ લોકોના મોત નીપજ્યા છે મૃતકોમાં માતા પિતા અને પુત્ર સામેલ છે આર્થિક સંકડામણના લીધે એક જ પરિવારના ત્રણ સભ્યોએ તાપી નદીમાં પડતો મૂકી આત્મહત્યા કરી હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે પ્રાપ્ત માહિતી અનુસાર કામરેજ તાલુકાના ટિંબા ગામ પાસે આવેલા ગણતેશ્વર મહાદેવ મંદિર નજીક એક જ પરિવારના ત્રણ સભ્યોએ તાપી નદી પર બનેલા બ્રિજ પર કૂદકો મારી આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી છે ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને રેસ્ક્યુ કરી મૃતદેહોને બહાર કાઢ્યા હતા ઉલ્લેખનીય છે કે મહિલાનો મૃતદેહ ગત રાત્રે બહાર કાઢવામાં આવ્યો હતો જ્યારે બે પુરુષના મૃતદેહને આજે સવારે બહાર કાઢવામાં આવ્યા છે તો બીજી તરફ સ્થાનિક પોલીસને બનાવની જાણ થતા ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી અને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડવાની તજવીજ હાથ ધરી હતી પોલીસની તપાસમાં જાણવા મળ્યું છે કે મૃતકો મૂળ સૌરાષ્ટ્રના છે અને હાલ સુરતમાં રહેતા હતા મૃતક વિપુલભાઈ હીરાના ધંધા સાથે સંકળાયેલા હતા અને આર્થિક સંકટામણમાં પરિવારે આત્મહત્યા કરી છે આજરોજ તારીખ અઢાર ચાર બે હજાર પચીસના રોજ એક જાગૃત નાગરિક દ્વારા કામરેજ પોલીસ સ્ટેશને જાણ થયેલ કે ટીમમાં ગામની સીમમાં આવેલ તાપી નદીના બ્રિજ ની નીચે તાપી નદીમાં એક ડેડ બોડી પડેલ છે જે બાબતે ઘટના સ્થળે કામરેલ પોલીસન તાત્કાલિક પહોંચી જઈ બોડી ફાયરની ટીમ દ્વારા બહાર કઢાવતા એક મહિલાની લાશ મળી આવેલ થોડા સમય બાદ તે જ સ્થળેથી અન્ય એક પુરુષ તથા એક બાળકની લાશ મળી આવેલ જે તમામ લાશને તાપી નદી નદીમાંથી ફાયરની ટીમની મદદથી બહાર કાઢી હાલ કામરેજ સીએચસી ઉપર રાખવામાં આવેલ છે સદર બાબતે તાપી નદીના બ્રિજ પરથી મરંજનારના બાઇક તથા ચપ્પડ મળી આવેલ છે તથા તેઓ પાસેથી મળી આવેલ પર્સમાંથી મળેલ આધાર કાર્ડ તથા અન્ય ડોક્યુમેન્ટના આધારે મરંજનારની ઓળખ કરતા સદર મરંજનારનું નામ વિપુલભાઈ રવજીભાઈ દેવગણિયા જે પ્રજાપતિ મૂર રહે ભાવનગર જિલ્લો તથા હાલ રહે ચોક બજાર સુરત સિટી ના હોવાનું જણાવેલ છે તથા અન્ય બે ઈસમો સદર મરંજનાર વિપુલભાઈ ના પત્ની સરિતાબેન વિપુલભાઈ તથા એમનો દીકરો વ્રજ વિપુલભાઈ ના જેની ઉંમર છે બાર વર્ષ હોવાનું જણાવેલ છે આ બાબતે કામરેજ પોલીસ સ્ટેશન તરફથી સદર મરંજનારના પરિવારનો સંપર્ક કરતા તેમના સગા ભાઈ અત્રે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે આવી જાહેરાત આપતા હકીકત એ પ્રમાણે છે કે કાલ ગત તારીખ સત્તર ચાર બે હજાર પચીસના સાંજના સત્તર ત્રીસ કલાકે સદર મરંજના પરિવાર ઘરે અમે બહાર ફરવા જઈએ છીએ બગીચામાં તથા રાત્રે જમીને મોડા પરત આવીશું તેવું જણાવી બાઇક પર નીકળી ગયા ત્યારબાદ સદર મરંજનાર વિપુલભાઈ રવજીભાઈ દેવગણિયાનાઓએ જે તે સમયે બજારમાં રોકાણ કરે જેમાં તેમને નુકસાન થતાં તેઓએ પોતાને આઠ થી દસ લાખ રૂપિયાની પર્સનલ લોન લીધી જે બાબતે સતત તે માનસિક તણાવમાં રહેતા હોવાનું જાણવા મળેલ છે તથા સદર મરણ વિપુલભાઈની પત્ની સરિતાબેન નાઓની માનસિક બીમારી હોવા બાબતે પણ પ્રાથમિક વિગતો જાણવા મળેલ છે આમ સદર પરિવાર આર્થિક તંગીના કારણે તાપીના દીના બ્રિજ પરથી કૂદી ગઈ આત્મહત્યા કરેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવતા સદર બાબતે કામરેજ પોલીસ સ્ટેશન દ્વારા અકસ્માત મોતનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલ છે ભાઈ થાય નાના ભાઈ નાના ભાઈ હા અતે પગલો પડ્યો ને આર્થિક ઈરાની મંદીને થોડુંક બસ બીજો કોઈ તકલીફ નથી ઘરમાં તો કોઈ તકલીફ નથી અમારે નહીં કોઈ તકલીફ નથી અમે જન્મ જ છે હવે

ગાર્ડનમાં જાય છે ને રાતે કે અમે જમીને આવશું એવું કીધેલ જાણું આ જાણ અમને મારા પપ્પાએ રાતે સાડા અગિયાર ફોન કરેલો ખાલે ત્યારે અમને ખબર પડી ને ખબર પડી એટલે હું તરત ત્યાં ગયો પછી અમે ગોતતા હતા એ સવારે સાહેબનો ફોન આવ્યો કે આ ઘટના બની છે તો ફોન આવ્યો પછી તો નહીં એ હીરાની મંદી કારણ એ તો હતું જ તે કેમ કે જોબ ના મળતી હોય સમજી લો અત્યારે આ સમયે થોડીક તકલીફ બી હતી બાકી તો નહીં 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 એ શરીરમાં ને મને બધા એમાં અલગ પ્લાનિંગમાં પ્લાનિંગમાં હતા હા ઈંધા સંકળાયેલા